નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. Gujarat સમાચાર જોઈએ. પેરિસમાં ઐતિહાસિક નૌકા પરેડની સાથે ઓલિમ્પિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સીન નદીનો જળમાર્ગ અને સ્મારકો અભૂતપૂર્વ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા. સાવલી અને પાદરા સિવાય જિલ્લામાં મેઘરાજાનો વિરામ જોવા મળ્યો તો વિશ્વામિત્રી નદીની સપાટીમાં ક્રમશઃ ઘટાડો થયો. જળસંકટનો ભય પણ ટળી ગયો છે. વિશ્વામિત્રીની સપાટી વધવાથી ચોવીસ ગામના લોકો અસરગ્રસ્ત બન્યા હતા. વાસણાના મ્યુનિસિપલના રિઝર્વ પ્લોટ માટે સત્તર વર્ષથી ચાલતો કાનૂની જંગ. માટીના પાળા એકસો દસ વર્ષ જૂના હોવાથી બસો ચૌદ ફૂટ સુધી પાણીનો સંગ્રહ અશક્ય છે. સયાજીરાવ ગાયકવાડે બાંધેલા આજવા સરોવરની વાત કરીએ તો ત્યાં બસો ચૌદ ફૂટ સુધી પાણીનો સંગ્રહ અશક્ય છે. પંદર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો વિદેશી દારૂના કેસમાં નાસતા ફરતા આરોપીઓની શોધખોળ. Gujarat ના ચાર ફર્સ્ટ રેન્કના સ્કોર ઘટતા રેન્કિંગમાં પાછળ ધકેલાયા છે. સુપ્રીમના આદેશ બાદ જાહેર કરાયેલા નીટના નવા પરિણામ. આરટીઆઈ Gujarat ના ચીફ ઇન્ફોર્મેશન કમિશનર ત્રણ કમિશનરોની નિમણૂક કરવામાં આવશે. આબોહવા પરિવર્તનથી ઋણધારકોની ક્રેડિટ ગુણવત્તા ઉપર અસર. સોના ચાંદીમાં આંચકા પચાવી ઘટાડે સ્થિર થવા માટે વધતા ભાવ. સોનામાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટ્યા પછી હવે જીએસટી વધારવા ગોઠવાતો તકતો. પ્રી સ્કૂલ સીલિંગ અને બંધ કરાવવાના મુદ્દે હાઈકોર્ટ લાલઘુમ. તમને શાળાઓમાં ફાયર સેફ્ટી ચેકના આદેશો આપ્યા છે, સ્કૂલો બંધ કરવાના નહીં. પ્રથમ ત્રિમાસિકમાં ઉત્પાદન ક્ષેત્રના સેન્ટિમેન્ટ્સમાં નોંધાયેલો સુધારો જોવા મળ્યો. તો હીરો મોટોકોર્પની ફટકારેલી બે હજાર ત્રણસો સાડત્રીસ કરોડની ટેક્સ ડિમાન્ડ આઈટીએટી ફગાવી છે. આજે ઓલિમ્પિકમાં ચૌદ ગોલ્ડ મેડલના વિજેતા નક્કી થશે. ભારતને દસ metre air rifle mix team ઇવેન્ટમાં ગોલ્ડની આશા છે. દિલ્હીમાં ઘન કચરાનો નિકાલ ન હોવાથી હેલ્થ ઇમરજન્સીની શક્યતા, સુપ્રીમ દ્વારા ચેતવણી. નેધરલેન્ડમાં બત્રીસ હેક્ટર લાંબો દુનિયાનો સૌથી મોટો તુલિપ ગાર્ડન. દિલ્હીમાં છેલ્લા બે વર્ષમાં તુલિપના પંદર લાખ છોડની આયાત કરવામાં આવી. સસ્તી પબ્લિસિટી માટે મારી સામે બદનક્ષીનો કેસ દાખલ કરાયો, રાહુલે કહ્યું. કોર્ટની બહાર મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો હાજર રહ્યા. વિશ્વામિત્રીની સપાટી અઠ્યાવીસ ફૂટની નીચે આવતા પૂરનું સંકટ ટળ્યું, બ્રિજ ખોલી દેવામાં આવ્યા. તો ત્રણસો બાણું પોસ્ટની સામે મેઇન પરીક્ષા માટે માત્ર બે હજાર નવસો ઉમેદવારો શોર્ટ લિસ્ટ કરાતા વિરોધ નોંધવામાં આવ્યો. સરકારી વીજ કંપનીઓની જુનિયર એન્જિનિયરની પરીક્ષા વિવાદમાં જોવા મળી. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ખેલ મહાકુંભ, એકસો ત્રીસ વર્ષમાં પહેલીવાર યજમાન શહેરમાં ઉદ્ઘાટન પહેલા હિંસાની ઘટના. પેરિસ ઓલિમ્પિક, ફ્રાન્સના રેલ નેટવર્ક પર હુમલો, કેબલ કાપવામાં આવ્યા. આગચંપીથી આઠ લાખ લોકોને અસર થઈ છે. નવસારીમાં પાંચ ઇંચ વરસાદમાં પૂર. પૂર્ણા નદી ભયજનક સપાટીએ ત્રેવીસને વટાવી, ઓગણત્રીસ ફૂટે વહેતા ત્રીસ ટકા શહેર જળમગ્ન થયું.
બાવીસ હજાર મકાનોમાં પાણી ભરાતા લોકો ઉપર સાત કરોડના ખર્ચનો બોજો. બસો ચારસો પંચ્યાસી જેટલું સોસાયટીઓમાં ઘરમાં ઘૂસેલા પાણી ઉતર્યા બાદ પણ પળોજણ યથાવત જોવા મળી છે. સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલની રિંકુ અને લક્ષ્મીએ સિલ્વર મેડલ જીત્યો. તો શહેરના અડધો ડઝન સહિત એકસો પાંત્રીસ પીઆઈની બદલી માટે રજૂઆત કરવામાં આવી. એમએસ યુનિવર્સિટીમાં શનિવારે લેવાનારી એટીકેટીની પરીક્ષાઓ મોકૂફ કરી દેવામાં આવી. વીજ કંપનીના આઠ કર્મીઓએ કેરસમા પાણીમાં ફોલ્ટ શોધવાની કામગીરી કરી. તેત્રીસ કલાક બાદ વીજ પુરવઠો મળતા કપુરાઈ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આખરે કાર્યરત કરવામાં આવ્યો. સ્મૃતિવન પર્યટન નહીં, ભૂકંપમાં જીવ ગુમાવનારા સ્વજનોની યાદો છે એ જોવા પણ કચ્છવાસીઓ પાસેથી પૈસા વસૂલાય છે. હિંમતનગરમાં રેલવેનો કોન્સ્ટેબલ વીસ હજારની લાંચ લેતા ઝડપાયો છે. મેન્યુફેક્ચરિંગ સેન્ટિમેન્ટ્સ અને સ્થાનિક માંગમાં વૃદ્ધિ ફિક્કી સર્વે જોવા મળી. ઓલિમ્પિકના ઇતિહાસમાં પ્રથમવાર સ્ટેડિયમની બહાર ઉદ્ઘાટન સમારોહ. ઓગણીસો ચોવીસ બાદ ફરી ગેમ્સ પેરિસમાં યોજાશે. ક્રાયો પ્રિઝર્વેશન, અમેરિકન અબજપતિ મૃત્યુ બાદ બોડી ફ્રીઝ કરાવે છે, ભવિષ્યમાં નવું જીવન મળવાની આશા છે. મહારાષ્ટ્રમાં સેના ઉતરી, સત્તર રાજ્યોમાં એલર્ટ. પુણેમાં સત્તાવન વર્ષ પછી એકસો ચુમ્માલીસ એમએમ વરસાદ ખાબક્યો. મુંબઈ, પાલઘરમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું. અમદાવાદ એરપોર્ટ પર ત્રણ દિવસથી ટેક્સી ડ્રાઈવરો દ્વારા હડતાલ કરવામાં આવી છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. નવસારી ડૂબ્યું, પૂર્ણા નદીના પાણી નગરમાં ઘૂસ્યા છે. ઓલિમ્પિકના થોડા કલાકો પહેલા જ ફ્રાન્સના રેલ નેટવર્ક પર હુમલો કરવામાં આવ્યો. રાહુલ ગાંધી અચાનક મોચીની દુકાને પહોંચી ગયા તો ગૃહ સંસારના ત્યાગ કરી આરોપીને સાધુનો વેશ ધારણ કર્યો. ઠગાઈના ગુનામાં અઢાર વર્ષથી નાસતો ફરતો આરોપી ચાણોદથી ઝડપાયો. ખેડામાં ઓછા વરસાદથી ખેડૂતો ચિંતામાં ઘેરાઈ ગયા છે. જિલ્લામાં ચાંદીપુરા વાયરસે પંજો કસ્યો, વધુ ત્રણ બાળકો ઝપેટમાં આવ્યા છે. ખેડા જિલ્લાથી આ માહિતી મળી આવી છે. ઉપરવાસમાં વરસાદી પાણીની આવકથી ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. તો કલોલના પ્રવેશ દ્વારે વરસાદી પાણી ભરાતા લોકોની હાલાકી. વીરપુરના નાળા ગામમાં માતાની હત્યા કરનાર પુત્ર પકડાયો છે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. કોર્પોરેશને દોષનો ટોપલો કાંસ ઉપર ઢોળ્યો. બુધવારે વરસેલા નવ ઇંચ વરસાદ અને ઉપરવાસમાં વરસાદના પગલે આજવા સરોવરનું પાણી છોડાતા વાઘોડિયા વિસ્તાર જળબંબાકાર થયો હતો. આજે બેડમિન્ટનથી લઈ બોક્સિંગ સુધીના ભારતીય ખેલાડી મેદાને પડશે.
Vadodara ના માથેથી પૂરનું સંકટ ટળ્યું હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. રાત્રે આઠ કલાકે આજવા સરોવરના દરવાજા બસો બાર પોઈન્ટ પંદર ફૂટે લઈ જવાતા પુનઃ એકવાર ઓવરફ્લો બંધ કરવામાં આવ્યો. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. શેર બજાર ઓલ ટાઈમ હાઈ. રોકાણકારોએ એક જ દિવસમાં સાત લાખ કરોડની કમાણી કરી. પેરિસ ઓલિમ્પિક ઓપનિંગ સેરેમની અગાઉ હાઈ સ્પીડ રેલવે લાઇનો ઉપર હુમલો, નેટવર્ક ઠપ થયા. Vadodara ના કારેલીબાગમાં લઘુમતી કોમના સશસ્ત્ર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો. આજથી શાળા કોલેજોમાં શિક્ષણ કાર્ય શરૂ થયું. ભારે વરસાદ અને વિશ્વામિત્રીની સપાટી વધતા શહેરના માથે વર્તાઈ રહેલું પૂરનું સંકટ ટળ્યું છે. દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરાયાના ચૈતર વસાવાના આક્ષેપો. તો ઝીરો કેઝ્યુઅલિટીના અભિગમની સાથે યુદ્ધના ધોરણે રાહત બચાવ કામગીરી. મુકેશ અંબાણીએ બે મહિના માટે સેવન સ્ટાર હોટેલ બુક કરાવી. હવે લંડનમાં અનંત રાધિકાના લગ્નની ઉજવણી કરવામાં આવશે. દેશને એક રાખવાની જવાબદારી નવી પેઢીને સોંપું છું, જો બાઇડને કહ્યું. પૂરનું જોખમ યથાવત. ત્રીજા દિવસે પણ વિશ્વામિત્રી કોપાયમાન. વિશ્વામિત્રીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટે રાત્રે નવ વાગ્યે સત્યાવીસ પોઈન્ટ ઓગણીસ ફૂટે પહોંચી હતી. તો Vadodara માં ખાડાની વચ્ચે રસ્તો શોધવો પડે તેવા હાલ અત્યારે આવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. મહાનગરપાલિકાનો વહીવટ ખાડે ગયો હોય તેવું લાગી રહ્યું છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. પાંચ દિવસના ઘટાડા પછી સેન્સેક્સ એક હજાર બસો ત્રાણું પોઈન્ટ ઉછળ્યો છે. બજેટ પછી બજારમાં રિકવરી. નિફ્ટી પણ ચોવીસ હજાર આઠસો ચોત્રીસની સપાટીએ બંધ આવ્યું છે. પાકિસ્તાન ઇતિહાસમાંથી પાઠ શીખ્યું નથી, મોદીજીએ કહ્યું. કારગિલ વિજય દિવસ પર મોદીજીએ દ્રાસમાં મેમોરિયલ પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. શહેરના નાગરિકો પાણીમાંથી ઉગર્યા પણ બે દિવસ વેઠેલી પીડા નથી ભૂલ્યા. આઠ ઇંચ વરસાદથી શહેર ડૂબ્યું, ઘરોમાં પાણી ભરાયા, નાગરિકો પરેશાન થયા. રાજ્યના કુલ વરસાદનો પાંત્રીસ ટકા વરસાદ છેલ્લા સપ્તાહમાં જ પડ્યો છે. તાપી, નવસારીના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. નવસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કોટેશ્વર અને વડસર ગામ વિસ્તાર ત્રીજા દિવસે પણ સંપર્ક વિહોણું રહ્યું છે. નિફ્ટી પચીસ હજારથી માત્ર એકસો છાસઠ પોઈન્ટ છેટો જોવા મળ્યો. સ્પોર્ટ્સમાં જોઈએ, સાત ગેમ્સમાં આજથી ભારતનું અભિયાન શરૂ છે. વરસતા વરસાદની વચ્ચે ઓલિમ્પિક પરેડ યોજાઈ. આતશબાજી અને સંગીતનો જલસો છવાયો. છ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે ક્લોરિનેશન યુનિટ બતાવવા બનાવવાની દરખાસ્ત ફરી મુલતવી. અટલાદરા, ગાજરાવાડી અને કપુરાઈ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે ક્લોરિનેશન યુનિટ બનાવવાની દરખાસ્ત ફરી મુલતવી કરવામાં આવી છે. વિશ્વામિત્રી કાંઠા વિસ્તાર અને છ તળાવો પાસે ફ્લડ ફોકસ લગાડવામાં આવ્યા છે.
તો ડિમ્પલ અક્ષયની સાથે ટ્વિંકલના લગ્ન કરાવવા ન હતી ઈચ્છતી. અક્ષય કુમાર સાસુ ડિમ્પલની સાથે સારું બોન્ડિંગ ધરાવે છે. અગ્નિપથ યોજનાનું લક્ષ્ય સૈન્યને યુવા યુદ્ધ માટે યોગ્ય રાખવાનું, મોદીજીએ કહ્યું. આજે રાત્રે વિશ્વામિત્રી વીસ ફૂટ થવાની વકી પછી આજવામાંથી પાણી છોડાશે. દિવસ દરમિયાન મેઘરાજાએ ખમૈયા કરતા હાશકારો. પૂર જેવી સ્થિતિમાંથી હાલ પૂરતી તો રાહત જોવા મળી રહી છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. દિલ્હી ફરી નદી બની છે. રસ્તાઓ પર પાણી ભરાયા, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા. વડસર સહિતના વિસ્તારમાંથી બીપીએસ સ્કૂલ ખાતે આમ કુલ ચાર હજાર ત્રણસો અઠ્ઠાણુંથી વધુ નાગરિકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. શહેરના મહારાજા ચોકડી ખાતેથી વધુ એક મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જેલ અંદર વ્યસન બંધ થઈ જતા બે બાકડા થયેલા કેદીને કાબૂમાં લેવા જેલ તંત્રને નાકેદમ આવી ગયો. પારિવારિક ઝઘડામાં જેલમાં ગયેલા કેદીએ આખી બેરેક માથે લીધી હતી. ચીખલીના રાનકુવા ખાતે થતા ગેરકાયદેસર બાંધકામો રોકવામાં તંત્ર નિષ્ફળ બન્યું છે. ઈડરના જાણીતા તબીબ અને તેમના પત્નીની સામે બોગસ ખેડૂત બનવા બદલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ડીસાના ઉમિયાનગરમાં કાર અને ઇકોમાં ધોકા લઈ યુવક પર હુમલો કરવામાં આવ્યો. પાલનપુર ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. નીતા અંબાણી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સભ્ય તરીકે ફરી ચૂંટાયા છે. શ્રીલંકાએ ભારતીય ખેલાડીઓની નિવૃત્તિનો લાભ લેવો જોઈએ, જયસૂર્યાએ કહ્યું. ભારતીય મહિલા તીરંદાજી ટીમ પ્રથમ દિવસે ચમકી, સીધી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી. સરફિરા બાદ હવે અક્ષય કુમારની વધુ એક ફિલ્મનો લુક સામે આવ્યો છે. અમિત શાહ પર અપમાનજનક ટિપ્પણીના કેસમાં રાહુલ ગાંધી સુલતાનપુર કોર્ટમાં હાજર થયા છે. ચીને નેપાળને ઝટકો આપ્યો, હાઈવે બનાવવા માટે પૈસા નથી આપી રહ્યા. એક જ વર્ષમાં ઠગાઈના કેસોમાં ચારસો ઓગણસિત્તેર ટકાનો વધારો થયો છે. અમદાવાદના બાવળામાં નિષ્ઠુર માતાએ બાળકને જન્મ આપી અને જાળીમાં ફેંકી દીધું. વીરપુર તાલુકામાં કાતિલ પુત્રએ માતાની વાંસના દંડા વડે હત્યા કરી દેતા ચકચાર મચ્યો છે. Vadodara દીવ રૂટની એસટી બસ શૌચાલય સાથે ધડાકાભેર અથડાઈ, કંડક્ટરનું મોત નીપજ્યું. સંજેલી વોટરવર્ક્સની જમીન પર રસ્તો નાળું ગેરકાયદેસર બનાવી દેતા ટીડીઓની રજૂઆત કરવામાં આવી છે. દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોસ્મેટિક કંપનીમાં થયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. દાહોદ અર્પણ હોસ્પિટલ ખાતે વર્લ્ડ હેપેટાઇટિસ ડે અંતર્ગત અવેરનેસ કેમ્પ યોજાયો. સ્થાયી બેઠકમાં વાર્ષિક ઇજારાના વધુ ચાર કામો ઉમેરવામાં આવ્યા છે. પાલિકા તંત્રે ઉપરવાસમાં વરસાદ નહીં હોવાને લઈને આજવા ડેમના દરવાજા બંધ કરવાનો નિર્ણય લીધો હતો. કલાલી તળાવમાં નહાવા પડેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.